દાઠા પોલીસે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો, બુટલેગર ફરાર. દાઠા પોલીસ સ્ટેશનથી મળતી વિગત મુજબ, પીઆઈ ચેતન કુમાર એસ મકવાણાના સૂચન માર્ગદર્શન મુજબ ટીમ ગોપનાથ પંથકમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન દિગ્વિજયસિંહ સરવૈયાને ચોક્કસ બાતમી મળેલ કે તળાજાના ઉચડી ગામે બારાપરા વિસ્તારમાં આવેલ રહેણાંકી મકાનમાં એક શખ્સે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઉતાર્યો છે અને વેચાણ કરી રહ્યો છે. દાઠા પોલીસ ટીમ ત્યાં જઈ રેડ પાડી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડેલ. દાઠા પોલીસના જણાવેલ મુજબ દારૂની કુલ ત્રણસો છત્રીસ બોટલ અને બિયર ટીન નંગ ચોવીસનો જથ્થો ઝડપાયો છે. કુલ કિંમત રૂપિયા એક લાખ તેર હજાર એકસો સાઠનો મુદ્દામાલ ઝડપી પાડેલ અને બુટલેગર દીપક ઉર્ફ દીપો ઉર્ફ શિવાભાઈ સોલંકીને રેડની જાણ થઈ જતા ફરાર થઈ ગયો હતો. ઉંચડી ગામનો દીપક ઉર્ફ દીપો શિવાભાઈ સોલંકીને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ હતી. આ કામગીરીમાં પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ સરવૈયા, વિપુલભાઈ બાંભણિયા સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.